તો Banaskantha માં કોંગ્રેસને લાગી શકે છે મોટો ઝટકો. પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા નારાજ. ભરતસિંહ વાઘેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. સાંસદ ગેનીબેન ઠાકોર સામે ભરતસિંહનો આરોપ છે. ગેનીબેનની હઠથી પ્રમુખ પદેથી હટાવ્યાનો આરોપ છે. કોંગ્રેસ કાર્યાલયનું મોરલ ડાઉન કરી રહી છે તેવું ભરતસિંહે નિવેદન આપ્યું છે. પાર્ટી કદર નથી કરતી એટલે રહેવામાં મજા નથી. કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ શકે છે ભરતસિંહ. 18 વર્ષની વયથી જ તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને જિલ્લાથી લઈ પ્રદેશ કક્ષાએ નેતૃત્વ કરી ચૂક્યા છે અને હવે Banaskantha માં કોંગ્રેસને આ મોટો ઝટકો પડી શકે છે. તો પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા નારાજ બન્યા છે અને ભરતસિંહ વાઘેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે, કેમ કે સાંસદ ગેનીબેન ઠાકોર સામે ભરતસિંહનો આરોપ છે. ગેનીબેનની હટથી પ્રમુખ પદેથી હટાવ્યાનો આરોપ છે અને હવે ભરતસિંહે પણ નિવેદન આપી દીધું છે કે કોંગ્રેસ કાર્યાલયનું મોરલ ડાઉન કરી રહી છે, પાર્ટી કદર નથી કરતી એટલે રહેવામાં મજા નથી તેવું ભરતસિંહે નિવેદન આપ્યું છે. તો સંવાદદાતા કમલેશ આપણી સાથે જોડાઈ ગયા છે. કમલેશ, Banaskantha માં કોંગ્રેસને સૌથી મોટો ઝટકો પડી શકે છે, કેમ કે પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા નારાજ છે અને તેમણે એવું પણ નિવેદન આપ્યું છે કે કોંગ્રેસ કાર્યાલયનું મોરલ ડાઉન કરી રહી છે, પાર્ટી કદર નથી કરતી એટલે રહેવામાં મજા નથી, આવા નિવેદનો પણ આપવામાં આવ્યા છે. શું સ્થાનિક ચર્ચા?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હતા જે ભરતસિંહ વાઘેલા, તેમની અટકળો ચાલી રહી છે કે તે ભાજપમાં જોડાઈ શકે છે, કારણ કે તેમનું માનવું છે કે છેલ્લા કેટલાક સમયથી જે ગેનીબેન ઠાકોર છે, જે સાંસદ બન્યા ત્યારથી કાર્યકર્તાનો કોઈ સાંભળતા નથી અને કાર્યકર્તાઓ પણ તેમનાથી નારાજ છે. ત્યારે Gujarat First ની ટીમ દ્વારા જયારે આજે એમનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો, ભરતસિંહ વાઘેલાનો કોન્ટેક્ટ કરવામાં, ત્યારે તેમને જણાવ્યું કે કહી શકાય કે એમણે કહ્યું છે કે અમે ગેનીબેનથી નારાજ છીએ અને એમનું કોઈ સાંભળતા નથી, એટલા માટે હું ગમે ત્યારે ભાજપમાં પણ જોડાઈ શકું. ત્યારે અગાઉ પણ એમણે એક નિવેદન આપ્યું હતું જો કે ભારતીય જનતા પાર્ટી જો મને ટિકિટ આપશે તો હું ભાજપમાં જોડાય. એટલે મહત્વની વાત છે કે જો ભરત વાઘેલા છે જો ભાજપમાં જોડાય તો તેમના 1,40,000 જેટલા જે જાગીરદારના તેમના સમાજના જે મત છે, એટલે કહી શકાય કે જે સરહદી વિસ્તારની અંદર જે ગેનીબેનનો વિસ્તાર, ત્યાં પણ ગેનીબેનને ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. એટલે 2022થી કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ રહી ચુક્યા છે અને ખૂબ સારા કાર્યકર્તા છે, પરંતુ જે રીતે અત્યારે તેમની જે અટકળો ચાલી રહી છે ભાજપમાં જોડાવાની, જેને લઈને ક્યાંક ને ક્યાંક બીજા લોકોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. જી
જી બિલકુલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે Banaskantha માં કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે. પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા નારાજ થયા છે અને ભરતસિંહ વાઘેલા કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. સાંસદ ગેનીબેન ઠાકોર સામે ભરતસિંહનો આરોપ, ગેનીબેનની હટથી પ્રમુખ પદેથી હટાવ્યાનો તેમના પર આરોપ છે અને હવે કોંગ્રેસ કાર્યાલયનું કાર્યકરો જે છે, કોંગ્રેસ કાર્યકરો તમામે તમામ કાર્યકરોનું મોરલ ડાઉન કરી રહી છે તેવું પણ ભરતસિંહે નિવેદન આપી દીધું છે. સાથે સાથે જણાવ્યું છે કે પાર્ટી કદર નથી કરતી એટલે રહેવામાં મજા નથી.